દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના પીપલેટ ગામમાં હાલમાં લીંબડી માર્કેટ યાર્ડમાં દુકાન કરતા મળતી માહિતી મુજબ આજરોજ ઝાલોદ તાલુકાના પીપલેટ ગામના અને હાલ લીંબડી માર્કેટ યાર્ડમાં નોકરી કરતા અને પોતાના ઘરે કરિયાણાની દુકાન ચલાવતા દલુભાઈ હરિયાભાઈ ડાંગીનાઓને ચાકલિયા પોલીસ કોઈપણ જાતના ગુના વિના જૂની અરજીમાં નામ હોવાનું જણાવી પોલીસ વાન બેસાડી ધરપકડ કરી ઘરેથી દોઢેક કિલોમીટર દૂર લઈ જઈ માર મારી પોતાના કરિયાણાની દુકાનના સામાન લાવવા માટે પોતાના ખિસ્સામાં રાખેલ 7,000 રૂપિયા કાઢી લઈ ચાકલિયા પોલીસ સ્ટેશન ઉપરના માળે લઈ જઈ લાકડી, ગડદાપાટું તેમજ પટ્ટાથી માર મારી ખોટા ગુનામાં ફસાવી દેવાની ધમકી આપી 25,000 રૂપિયાની માંગણી કરી જામીન ઉપર છોડી મૂકવા પરિવાર પાસેથી 10,000 રૂપિયામાં તોડ કરી જામીન ઉપર છોડી મૂકવામાં આવેલ અને તે બાદ પોલીસ સ્ટેશનથી ઘરે આવી દલુભાઈની તબિયત લથડતા 108 મારફતે દાહોદ ઝાયડસ હોસ્પિટલ ખાતે એડમિટ કરવામાં આવતા ઝાલોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ મુકેશભાઈ એસ ડાંગીને ફોનથી દલુભાઈના પરિવારજનોએ જાણ કરતા મુકેશભાઈ ડાંગી દાહોદ ઝાયડસ હોસ્પિટલ ખાતે પહોંચતા ઇજાગ્રસ્ત દલુભાઈએ સઘળી હકીકત જણાવેલ હતી અને હાલ દલુભાઈ સારવાર હેઠળ છે. Reporter CJ 24 India News, Chetnaben Ganava અને અમે સત્યની સાથે.
તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ. ગઈકાલે અમારે ગામમાં એક મરણ થઈ ગયું હતું. ત્યાં મરણમાંથી મરણ વિધિ પતાવીને હું મારે ઘરે આવ્યો અને અમારા આદિવાસી સમાજના રીતિ રિવાજ પ્રમાણે અમે એક જે ઘરે મરણ થયું ત્યાં શા ખાંડ લઈને કડવું તેમજ શા નાસ્તો કરવા માટે જવાની તૈયારી પર હતા, ત્યારે અચાનક પોલીસની ગાડી આવી અને બધાએ મારા ઘરને ઘેરે વાળ્યું અને હું અંદર દુકાનમાં હતો. તે દરમિયાન મને પકડી લાવ્યા, માર મારે ગાડીમાં બેસાડી લઈ ગયા અને ત્યાર પછી 1 કિલોમીટર, 1 કિલોથી 1.5 કિલોમીટરના અંતરે લઈ જઈને મને ગાડીમાંથી ઉતારીને બહુ માર્યો. ત્યારબાદ ફરી પાછા પૈસાની માંગણી કરી કે જો તારી પાસે 20-25 હજાર રૂપિયા હોય તો આપી દો તો તને છોડી દઈશ. પણ મેં કીધું મારી પાસે નથી, આ દુકાનનો સામાન લેવા માટે થોડા પૈસા છે 7-7 હજાર રૂપિયા, તો એ બી કાઢી લીધા. પછી મને ગાડી ઉપર બેસાડીને લઈ ગયા પોલીસ સ્ટેશને. ત્યાં ઉપરના માળે લઈ જઈને એક રૂમમાં પૂરીને બહુ માર મારીને પછી અંદર લોકઅપમાં પૂર્યો. બસ આટલું મારું કયું છે અને મારી અરજીની કાયદેસર કાર્યવાહી કરવા માંગ છે.
કેમ લઈ ગયા?
ખાલી લઈ ગયા. મારા પર કોઈ ફરિયાદ નહોતી કે કોઈ કંઈ પેલો હતો નહીં. અને ત્યાં ગાડી બેસાડીને કે તારા ઉપર ફરિયાદ છે ને ત્યાં જઈને ખોલી તો કંઈ માલુમ પડ્યું નથી.
કોણે માર્યો?
મને માર્યો છે પહેલાં કાળુભાઈ પારગી, અર્જુનભાઈ બારિયા, કલ્પેશભાઈ પટેલ અને પીએસઆઈ પટવાલ કુટવાલ.
પૈસાની લેવડ દેવડ કરી?
ચાર ચાર જણાએ મને ઉપરના ધાબા ઉપરના માળે લઈ જઈને, પોલીસ સ્ટેશન ઉપરના માળે લઈ જઈને ચાર જણે વારા ફરતી મારે ને રૂમમાં સલાવીને બીજો મારે, ફરી પાછા રૂમ ઉપર રૂમમાં આટા મારવાને મારે, બહુ માર માર્યું છે.
કેટલા રૂપિયા આલ્યા અને જામીન કરાવી?
25,000 રૂપિયા માંગતા હતા. છેવટે મારા કુટુંબ પરિવારજણે 10,000 રૂપિયા આપીને મને લઈને આવ્યા.